ભાયલીમાં સગીરા સાથે હેવાનિયત આચરનાર ત્રણ આરોપીને ઓળખ પરેડ બાદ ગ્રામ્ય મામલતદાર સમક્ષ રજૂ કર્યા હતા. ત્યારબાદ રિમાન્ડ અર્થે કોર્ટમાં રજૂ કર્યા હતા. ચોથી ઓક્ટોબરના રોજ ભાયલી વિસ્તારમાં સગીરા અને તેના મિત્ર બેઠા હતા. તે દરમિયાન ત્રણ હવસખોરોએ સગીરાના મિત્રને પકડી રાખી એક બાદ એકે સગીરાનું મોઢું દબાવી દુષ્કર્મ આચર્યું હતું. આ ત્રણેય નરાધમો મુમતાઝ ઉર્ફે આફતાબ સુબેદાર બંજારા, મુન્ના અબ્બાસ બંજારા અને શાહરૂખ કિસ્મત અલી બંજારાની શહેર ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી, જે બાદ આગળની કાર્યવાહી માટે તાલુકા પોલીસના હવાલે કરવામાં આવ્યા હતા. આજે જિલ્લા પોલીસે ત્રણેય આરોપીઓનો કબજો લઈ કોઠી કચેરી સ્થિત ગ્રામ્ય મામલતદાર શૈલેષ દેસાઈ સમક્ષ ઓળખ પરેડ માટે રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા પીડિતાને મામલતદારની કચેરીમાં બનાવવામાં આવેલી વિશેષ જગ્યાએ રાખવામાં આવી હતી, જ્યાં ત્રણેય હવસખોરોના એક પછી એક બુરખા ઉતારી મામલતદાર ચેમ્બરમાં છુપાવીને ઊભી કરવામાં આવેલી પીડિતાને બતાવવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ પીડિતાએ તમામ આરોપીને ઓળખી બતાવ્યા હતા. ઓળખ પરેડ બાદ આરોપીઓને તાલુકા પોલીસ મથકમાં લઈ જવામાં આવ્યા હતા. આરોપીઓને રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કર્યા હતા. કોર્ટમાં લાવતાની સાથે જ રોષે ભરાયેલા વકીલોએ આરોપીઓની ટપલી દાવ કરતા કોર્ટ પરિસરનો મામલો તંગ બન્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.